નમસ્કાર દર્શક મિત્રો, TAPI જિલ્લાની સૌથી વધુ લોકચાહના મેળવતી સમય ક્રાંતિ ન્યૂઝ બુલેટિનમાં વિગતવાર સમાચારો નિહાળો. સોનગઢ પોલીસે બાળકીની હત્યા પ્રકરણમાં પિતાને કુકડા ડુંગરી ગામેથી ઝડપી લીધો. TAPI જિલ્લાના સોનગઢ તાલુકાના કુકડા ડુંગરી ગામેથી 1.5 વર્ષની બાળકીની હત્યા કરાયેલી લાશ પાણીની ટાંકીમાંથી મળી આવી હતી, જે પ્રકરણમાં પોલીસે બાળકીના પિતા વિરલ ગામિતને ઝડપી લીધો છે, જેણે ઘર સંસારના ઝઘડામાં બાળકીની હત્યા કરી હોવાનું ખુલ્યું છે, જેને લઈ વધુ તપાસ પોલીસે હાથ ધરી છે, જે માહિતી 12 કલાકે મળી હતી. સોનગઢ અગ્રવાલ સમાજની વાડી ખાતે ભાજપની સેન્સ પ્રક્રિયા યોજાઈ. TAPI જિલ્લાના સોનગઢ નગરપાલિકાની ચૂંટણી જાહેર થતાં ભાજપ દ્વારા સેન્સ પ્રક્રિયા યોજાઈ હતી, જેમાં 100થી વધુ દાવેદારો દ્વારા સેન્સ આપવામાં આવી હતી. જે સેન્સ પ્રક્રિયા અગ્રવાલ સમાજની વાડી ખાતે ભાજપના આગેવાનો દ્વારા સેન્સ લેવાઈ હતી, જે માહિતી સોમવારના રોજ 12:30 કલાકે મળી હતી. વ્યારા તાલુકાના પેરવાડ ગામે ખેતરમાં મારામારી થતાં ઈજા પહોંચી. TAPI જિલ્લાના વ્યારા તાલુકાના પેરવાડ ગામે ખેતરમાં કોઈક કારણોસર મારામારી થઈ હતી, જેમાં રૂપજીભાઈ ગામિતને ઈજાઓ પહોંચી હતી, જેની જાણ 108ને કરવામાં આવતા જેઓને સારવાર અર્થે વ્યારાની સિવિલ હોસ્પિટલમાં ખસેડાયા હતા, જે માહિતી 4 કલાકે મળી હતી. વ્યારા શહેરના મુસા રોડ નજીકની સોસાયટીમાં તબીબને છૂટાછેડા કરેલ પત્ની અને પરિવારના સભ્યોએ માર માર્યો. વ્યારા શહેરમાં આવેલ મુસા રોડ નજીકની સોસાયટીમાં તબીબને માર મારવામાં આવતા જનરલ હોસ્પિટલ ખાતેથી તબીબ દ્વારા સોમવારના રોજ 4 કલાકે માહિતી અપાઈ હતી.
હું ડૉક્ટર દિલીપ કુમાર શર્મા, વ્યારા મુકામે સિલ્વર લેક સોસાયટી રહું છું. 2013થી ત્યાં રહું છું અને મારી પત્ની જે છે મારા પાસેથી 2014થી 45,000 રૂપિયા ભરણ પોષણ લઈને બિહાર મુકામે એના મમ્મીના ઘરે રહે છે, પરંતુ તેમ છતાં અહીંયા આવીને મારા સાથે મારઝૂડ કરતા હોય છે. ગત 25 જાન્યુઆરીના રોજ મેં મારા ઘરે મારા પર્સનલ ફોર વ્હીલર જે મારા નામે છે લેવા ગયા તો અનિમેશ નામ અનિમેશ છોકરો જે છે ઘરથી નીકળીને મને મારા જોડે મારપીટાઈ કર્યા, મારા બહુ જોરથી ગળા દબાવી દીધું. હું ત્યારે મરી જવાના હતા, આખો રૂંધાઈ ગયા હું. પછી પોલીસ ત્યાં આવીને મને પોલીસ સ્ટેશન લઈ ગયા અને ત્યાંથી પછી મને વ્યારા જનરલ હોસ્પિટલ અહીંયા મોકલાવી દીધું. હું ઓટોથી અહીંયા આવ્યા અને સારવાર લઉં છું. અત્યારે મારા તબિયત સારો નથી, મારા આંખમાં પ્રોબ્લેમ આવે છે, કાનમાં બહુ દુખાવો થાય છે અને અહીંયા બહુ દુખાવો, ગળામાં બહુ જોર દુખાવા થાય છે.
હવે આ એવું છે કે અત્યાર સુધી પોલીસ મારા કોઈ સુધ લેવા આવ્યા નથી. મારા જાનના ખતરો છે. એવા કોઈ થાય તો સંપૂર્ણ જવાબદારી પોલીસ ખાતાને રહેશે અને મારા પોલીસથી વિનમ્ર વિનંતી છે કે મારા સાથે જે મારઝૂડ થઈ છે એના નિરાકરણ લાવે અને જે વ્યક્તિ જે છે એના સામે પગલાં ભરે અને એના જે પણ કાયદાકીય રીતે જે છે એ કાર્યવાહી થવા જોઈએ. આભાર.
વાલોડ તાલુકાના બાજીપુરા ગામની સીમમાં અકસ્માત સર્જાયો, જેમાં મોપેડ સવાર યુવકનું મોત નીપજ્યું. તાપી જિલ્લાના બાજીપુરા નજીક હાઈવે પર અકસ્માત સર્જાયો હતો, જેમાં મોપેડ પર જતા અનિલ ઠાકુર નામના યુવકને પાછળથી અજાણ્યા વાહને ટક્કર મારતા અકસ્માત સર્જાયો હતો, જેમાં યુવકનું ગંભીર મોત થતાં પોલીસે અજાણ્યા વાહન ચાલક વિરુદ્ધ ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે, જે માહિતી સોમવારના રોજ 1 કલાકે મળી હતી. વ્યારા તાલુકાના પેરવાડ ગામે ખેતરમાં મારામારી થતાં ઈજા પહોંચી. તાપી જિલ્લાના વ્યારા તાલુકાના પેરવાડ ગામે ખેતરમાં કોઈક કારણોસર મારામારી થઈ હતી, જેમાં રૂપજીભાઈ ગામિતને ઈજાઓ પહોંચી હતી, જેની જાણ 108ને કરવામાં આવતા જેઓને સારવાર અર્થે વ્યારાની સિવિલ હોસ્પિટલમાં ખસેડાયા હતા, જે માહિતી 4 કલાકે મળી હતી. સોનગઢ નગર ખાતે આવેલ કોંગ્રેસ કાર્યાલય ખાતે ધારાસભ્યની હાજરીમાં બેઠક યોજાઈ. તાપી જિલ્લાના સોનગઢ નગરમાં આવેલ કોંગ્રેસ કાર્યાલય ખાતે ધારાસભ્ય ડોક્ટર તુષાર ચૌધરીની હાજરીમાં બેઠક યોજાઈ હતી, જેમાં નગરપાલિકાની ચૂંટણી અંતર્ગત ચર્ચા કરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું, જેમાં નગર અને જિલ્લાના કોંગ્રેસ કાર્યકરો તેમજ આગેવાનો હાજર રહ્યા હતા, જે માહિતી 3 કલાકે મળી હતી. વ્યારા તાલુકાના બેડકુવા નજીક ગામેથી વૃદ્ધા ગુમ થયા. તાપી જિલ્લાના વ્યારા તાલુકાના બેડકુવા નજીક ગામેથી એક 65 વર્ષીય વૃદ્ધા કમળાબેન સુમનભાઈ ગામિત ઘરે કંઈ કહ્યા વિના નીકળી ગયા હતા, જેમની શોધખોળ હાથ ધરવામાં આવી હતી. જેઓ મળી નહીં આવતા પરિવારના સભ્યો દ્વારા ગુમ થયા અંગેની જાણ કરી છે. બનાવને લઈ શોધખોળ હાથ ધરવામાં આવી છે, જે માહિતી 5 કલાકે મળી હતી. વ્યારાના નાની ચીખલી ગામેથી કોબરા જાતિના સાપનો ભારે જહેમત બાદ રેસ્ક્યુ કરવામાં આવ્યો. વ્યારા તાલુકાના નાની ચીખલી ગામે એક ઝેરી સાપ ખેડૂતના ઘરે નજરે પડ્યો હતો, જેને લઈ તેમણે જીવદયાના અબરાર મુલતાનીનો સંપર્ક કરતા તેમણે તેમની ટીમના સભ્ય અરબાઝ શેખને જાણ કરતા તેમણે ભારે જહેમત બાદ કોબરા જાતિના સાપનું રેસ્ક્યુ કર્યું હતું, જેને વન વિભાગના માર્ગદર્શન હેઠળ સાંજે 6:30 કલાકે જંગલમાં મુક્ત કરવામાં આવ્યો હતો. આજે બુલેટિનમાં બસ આટલું જ અને સમય ક્રાંતિ ન્યૂઝ ચેનલને લાઇક, શેર, કોમેન્ટ્સ અને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો, જેથી કરી તમને તાપી જિલ્લાના સમાચારની અપડેટ મળતી રહે અને મને રજા આપશો. આભાર. જય હિન્દ, જય ભારત.